ઘેરથી બકાઈ નીકળી ગયો તો ઘેર એવો કંટાળો આવે છે ને, ગમે તે ગમે તે નાવા નરવા બેહી રહ્યો ને તો હેતરનું કોમ હતા. હવે ભોણા કે ભોણા આટલું ટોપું કરી આવજે, અને ખાઈને બેઠા હોય ને તો પાછા કે ના ઢાળિયા હોમો ઓટો મારતો હોય, પોયલા પાછા કરતો હોય. આ તો બકાઈ નીકળી ગયો તો કીધું હું આવું છું, પે દુખાવો થાય છે તો દવા લેતો આવું, એમ કરીને ઘેરથી નીકળી ગયો. અને હું શામ પૂરો નરવો બેહી રહેતો હતો તે બીજું કોમ આદરીને બેઠો છું. પબ્લિક બેહવા જ નહીં દેતી. ગળી થાય કોક આવે કે ભણા દોયડો કરી આલજે, પેટમાં દુખાય છે. ગળી થાય વળી પાછો બીજો આવે કે માથું ચડ્યું છે. એટલે કેટલા દોયડા કરું બેઠા બેઠા. હમણાંથી ચાલુ કર્યું છે ને કામકાજ, જો કેવા બેહી રહ્યા છે.
હું તો બેહી ગયો, પણ તારા પેટમાં પીર મટી કે ના મટી?
મામા જઈને દવા બવા લઈને આવ્યો, ચિંતા કરશો ને.
તે છે અમદાવાદ તો રિપોર્ટ કઢાવવા નતો જો પેલા દિનાંક પઠે.
અમદાવાદ નતો જો, ગામમાં જ જોતો આપણા, પણ ડોક્ટર કે થોડી વાર આરામ કરો હોય કણ ઇન્જેક્શન આલી તું કે એટલે.
આજ સુધી એકાય ડોક્ટર ને કીધું કામ કરવાનું, બધા આરામ કરવાનું કીધું કે
અને વજન બજન કશું ઉપાડવાનું ના પાડી છે કે કશું લાવવાનું નહીં, પોટલી નહીં, સારની કશું નહીં. એટલે થોડી વાર
તે ના હોય તો ડોક્ટર ને કે કમ્પાઉન્ડર નો હોય મેલ.
થોડું તો પાળવું પડે કે દુઃખ થયું હોય તો આખો દાડો થોડું
અમુ તણું મોટો બીમારી થઈ રહી છે, મોટી દહીં છે, આરામ આપી દો.
આમ ઘેર
હવારે ચા પીને નીકળી ગયો છું.
પણ દવાખાન તો મામા જવું પડે કે વાત કરો છો તે.
ના તને તો બાટલા ચલાયા છી,
દવા લઈને આવ્યો છું.
શું દુઃખ તો દેખાતું નહીં તને?
આમાં દુખાતું હોય તો થોડું હમું દેખાય પેટમાં, વાત કરો છો તે.
એટલે ગોળી કરાઈ
ગોળી કરીને ઇન્જેક્શન લીધું.
તારા લીધા મારા હો ભરવું પડે છે. પેલી દુકાન લઈને બેઠો છે ને, કેટલો ઘરા ગાવ છું હોય.
આઈને જો કોઈ
સોમલો આવ્યો તો મેં તો ભણો ઘેર નહીં, સો વાગે આવશે કીધું.
આ ચાલુ કર્યું છે ને મામા, આ દોયડા કરી આલવાનું, તારનું તો કોઈ હા ખાત.
સોમલાનો દોયરો થઈ ગયો છે.
હા શા
તાને જોવાનું રાજ ને હરખા દોયરા કરવાનું રાજ, નકા આપરી કોટી કોક બનશે દોયરા.
શા હું છું સોમલાન પાછું?
સોમલાનો આમ થઈ ગયો તો બંદૂક જેવો હાથ.
હા હું આમ તે હારું એક હાથ વેચોડવાનો ને એક આમ રાખવાનો.
તાને હા હરી ગયો તો દોયરો બંધવા, તે હા હરે સીધું મેલ્યું છે ડફણું.
હા પણ આ એ ગોડો સક શાંતિથી શેટા બેહી રહીને બોલાયું હોય કોયલને અને પછી દોયડો બોધ્યો હોય તો
આમાં બોલાય આવતી હોય તો પછી હોય ના લાવી દીધી હોત.
તો પછી રાતમાં તાણે શોય ના જવાય. પારકા ગામમાં રાતમાં જવાય? કોક ડફણું જ મેલે કે વાત કરો છો તે.
ભાઈ એ તો નુગરાની ના વિચારવું પડે કે
પારકા ગામમાં જે તો કે ચોર આયા ચોર આયા કરી ડફણું જ આ પોટા બૈડામાં
આમાં ઘેર જો છે મનલા કલાક પછી કીધું છે આપવાનું.
તે કે ભોણો આવે એટલે આય,
મેં તો કહી દીધું મનુષ્ય આવરે છે દોયરો કરતા,
કશો વાંધો નહીં. દોયડો એને કરવાનો છે, કરીને તો આલ્યો છે એને.
જે જે હોય કહી દેજે ઝાટકીને, અને ના હોય તો આપણે દવા થાય એવું કરજે.
કઈ એ તો થઈ જાય, ચિંતા કરશો એમ નામ કોમ નહીં યાદ રહ્યું.
અમુ સો વાગી જાય એટલે ભોણો ખરો ને આવી ગયો છે. અને ભોણાને ભૂલ તો કોક થયેલી છે, નકર આવું તો ના જ થાય. નકર દોયરો કમ્પ્લીટ કરી આલે તો તો પછી આવું તો ના જ બને કે. એટલે ભોણાને કમ્પ્લીટ કેવું કે ભોણા તું ખરો ને ઊંડો ઉતર ને હરખીથી જો, આમ થળિયું પકડ, પણ ડાળો પકડે ને હાલ થળિયું પકડે ને અને મારા હું દુઃખ છે એ તું મને કાઢ્યા, કારણ કે હું ખરો ને બહુ દુખી દુખી થઈ ગયો છું. મારી જિંદગીમાં એટલો બધો ને હેરાન થઈ ગયો ને, બહુ દુઃખ પડ્યું છે અને બહુ દુઃખ વેઠ્યું છે. એટલે ભોણા પાન હરખીથી શાંતિથી બેહવું છે અને શાંતિથી જોરાવું જ છે, બીજું કોઈ નહીં કરવું. હું દુઃખ છે તે આટલું બધું દુઃખ મારા વેઠવું પડે છે. આ એ દુઃખના લીધે તો મારા કોયલ આવતી નહીં, એવું કરવાનું બરોબરનું કાઢવું પડ્યું હોય. જિંદગીથી કંટાળી ગયો હું, એવું થાય છે ને કોઈ શોખ કુવામાં પડીને મરી જાઉં. અને મારે જીવવું છે એટલે મરતો નહીં, મરવું તો નહીં ગમતું, કંટાળો તો આવે છે પણ કરું હું. એટલે શાંતિ છે, આમ ભોણો આવી ગયો છે.
અમે હેતર બેતર નું કામ હોય ને તો મામા તમારે કરવું પડશે મહિનો.
બીજું કોઈ નહીં, મહિનામાં તને એક વાત તો પીર ઉપર જ છે.
તકલીફ થાય તો ખબર પડે કે એમ નામ થતું કશું નહીં.
તે ડોક્ટર નહીં કેતો કે હના લીધે દુઃખ છે એવું, આમ બીજો ના દોયરા કરી આવશે, તારો દોયરો નહીં કરતો.
એટલે અમે કુદરતી જે થવાનું હોય થાય, એમાં હું દોયડો કરવાનો હોય
લોકોને બાયડીઓના દોયરા કરી આલે, પેલા તારી લાવવાનું કર કે
એ તો થશે રાગ રાગ.
શાણે પછી
આઈ આઈ જઈ હોય પણ મોકોણ વાયકણ છે, એમાં પૈસા ખર્ચવા નહીં, બાયડી લાવવી છે જોતી મેળ તમારા.
તારામાં ઠેકવાનું નહીં એમ કે એટલે કના પૈસા નહીં ખરદવા ના હોતા દોયરા ના કરી કરીને અમે ભેગા કર તો વળી તારો દોયરો ચોક બંધાઈ જાય.
આમ આવતા ને આવતા તો લઈ લ્યો છો, કીધામ ગાલી દો છો, કોણ હાલે છે મને વાયકણ?
અને એમ ખાવા નહીં આવતો બે ટેમ
હવ ખાવા લ્યો એટલે નવાઈ કઈ નાખી, નવાઈ કઈ નાખી.
રેદુ ભરવા કોઈ બીજો ના ઘેર નહીં જતો,
ખાવા આલ્યું એમાં તો કઈ દેખાડ્યું જો કે
ખોય છે એટલું એ કોમ નહીં કરતો.
ખાઉં છું ના કરતી તો ડબલ કમાઈને આલું છું.
હમણાં હિસાબ મળે ને તો અમે લેવાના ના કરજી બીજા પાસે એટલા.
કઈ નાખો કિસાબ, કઈ નાખો, જતો રહ્યો ગમે ત્યાં છોકરે.
એટલે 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 કોઈ મેં ચોપડામાં લખીને બેઠો છું.
અરે દુનિયામાં ગમે ત્યાં શોખ હાથી પોળા કરીને પડ્યા રહું.
એટલે તારા મોમો છે ને તે રોટલા ભારે છે, નકર પેલા કૂતરાના પટે ફરી ફરી ખાવામાં દમ નીકળી રોત, જે ઘર આગળ જોત ને એ ધોકો મેલોત.
ઓવા
સરપંચ હું સબ બખાડો કરી રહ્યા છો? સારું છે, તમાર મારા જેટલું દુઃખ નહીં તે.
એ આયા જો
ભોણા
તારા દુઃખો તો તારા કર્મે.
ભાઈ આવો. અને આવું કર્યું, પોપટ પાડ્યો પાછો,
ભોણા આ તીતો શિખર સેવો દોયરો કરી આલ્યો તો.
દોયડો કમ્પ્લીટ કરી આલ્યો છે, તમારું ઠેકાણું નહીં. આ છોકરા હાથ ભાજી નાખ્યો પાછો, પોપટ પાડ્યો.
આ દોયરો લઈને જતો ત્યાં કોયલ પહાણ પગ બોધવા નતું કીધું તી.
હા તે પગ બોધવાનું નતું કીધું, મગજ સકે નહીં તમાર તો.
હાથ દોયડો બાંધવાનો હોય, પગે થોડો દોયડો બાંધવાનો હોય.
હા
તમારે બુદ્ધિ નહીં ત્યાં હાને વાજ્યું
હા, મારે થોડું હોભરવા ઓછું આવેલું. હા, વાગ્યું નહીં બોના, કૂટ્યો છે ત્યો વાર હોય,
તાણે તે તમારે બુદ્ધિ શકે નહીં. દાડા જવું પડે, કોયલને શેટી બોલાવી પડે કે લે આટલો દોયડો બધે તાવનો ને મોદીના પડીનો કરેલા આવ્યો છું.
પણ મને ખબર
આઈડિયા મારવો પડે, ખબર કશું પડે. આમ રાત
પેલા હારું થયું, રાતે જતો દારા જાવ તો એનો હારો અનુદોરો બંધો.
પણ આ જોતા નહીં, રાતે જાય એટલે દુઃખ જો.
કૂટી નાખ્યો ચોર સમજીને. બોલો, હું કેટલું બોલ્યો પણ મને ના ઓળખ્યો, પછી
આમાં શું કરવું તમને?
પણ અમુ હોય હું કવા આવ્યો છું?
નાહી આવ્યો.
શું કોમ છે કયો? કોઈ કોમ છે?
બોના જો, મારે બહુ દુઃખ છે યાર, તકલીફ તો પૂરેપૂરી, એક જાય હે ને એક આવે, એટલે ના હોય ને તો હરખું જો ને.
તકલીફો વધે જ હોય છે. ઉભા રહેજો, માળા લાવું.
હું તો કઉ છું નહીં નાશ કોયલના નામનું.
નહીં યાર, હું નહીં કાઢ.
હજી સુધી આટલો વર્ષ છે પણ હજી કોયલનું નામ લેવાનું ભૂલ્યો નહીં.
એ તો એ સરપંચ
તું એ પેલા ઘાઘરાના પછી એમ શેરી પડ્યો છે.
હે ભગવાન, હે રામ,
સરપંચ એ તો કમ્પ્લીટ છે, પણ મારા હારો ખરો ને ગોબરિયો, એ ગોબરો છે.
ના હોય તો તારા હારાનો દોરો કરીને જા.
હું તો એવું જ, હા, એનો દોયરો કરવો પડશે.
હે રામ, હે ભગવાન. આ શોમભાઈ જો દેવની જ તકલીફ હોય તો કલમ આલજે બાપા. સ બતાવો. અમે ગમે તે ગુનો કર્યો હોય એક વખત કલમ આવે ને શોમભાઈ તો કહું બરાબર.
ભોણા, તું ઉપર ઉપર જોયે ને આમ થોડો ઊંડો ઉતર.
હા, કશો વાંધો નહીં શોમભાઈ.
એ ભણા વધારે ઊંડો ના ઉતરતો અધમાં રહી લે, બહાર ના કરતા ફાવ. આવા તો ઊંડા ઉતારીને જતા રે લે.
સરપંચ એમ નહીં કેતો, એમ નહીં કેતો યાર, તમે સમજતા
કોઈ કામ કોણ કરે ઊંડા ઉતરે તો?
જોવાનું જોવાનું કીધું જોમભાઈ.
એ જોવાનું કે યાર સમજો યાર.
આમાં એશિયો નહીં દેખાતું એને.
હોભળો મારી વાત, હોભળો. તાવડો કર્યા આગળ એક કલમ લેવા દો, ફેર એક આવી છે.
તાન
સ ગમે તે કોક વેણ હજી બાકી રહી જાય છે.
હા
ગમે તે કોક વેણ તમારા ડોહાનું બાકી રહે.
અમે ભણા
તમારા ડોહાનો ગુનો કરેલો છે, આ કલમ કે છે.
પૂંજો તો અમે ખરો ને દફણા દોતી ઝઘડો કરતો એટલે કોક તો હશે જ એના નામનું.
શ્રી રામ, શ્રી ભગવાન, ભગવાન.
બોના હરખીથી જો.
વેણના વેણા જ આવે છે, આ જોતા નહીં.
ડગલી ફેરીને ફરતો ને મને ખબર છે રે.
ગમે તે કોઈ ગુનો કર્યો છે, ગમે તે શોખ વેણ ભરાઈ રહ્યું છે શોમભાઈ તમારું.
હા,
ઓહો, કલમ કે છે, આપણે નહીં કેતા.
કેટલા ભરાઈ રહ્યો એટલે કાઢ,
જો તારા ડો
જો જોજે, વધાવો માગું તો
પણ કાઢવું છે મારે.
તારા ડોહાનો કેટલો કરમ નરે છે, બાયડી ભારે છે તું.
વેણા જ આવે છે. જો
ના
આ રેડ ને એટલા જતા ગુનોવાની રેડ નાકાનું દુઃખ હોય તો વધાવો બનાવજે. શક નહીં સોમલા નો વધારો છે ને.
સ સ
કલમમાં કદી ચોરી નહીં રમવાનું, જે હોય એ જ કહેવાનું.
હું તો કઉ છું સોમલા, તારા ડોહાનો ગમે તે ન્યાય હોય ને તો કરી દેજે, ને કે મને નહીં લાગતું તું બાયડી પાર.
અને સોમભાઈ ડોહાઈ જ કર્યો છે ગુનો તો કલમ હાલ દે એક વધાવો. શક નહીં.
અમે નો ડોહો દિનેશ કર્યો વખત તને થોડા જીવણીયા ડોહાઈ કર્યો છે.
એટલે બોના હજી હરખી ના જો, હું ગુનો કર્યો છે.
હા, જોઈએ જોઈએ, શિયા નાકાનું દુઃખ છે, કમ્પ્લીટ કરી આલું. જો
આ શેરી છોકરાને ભોગવવાને આવશે, ખબર પડે છે? આને
એટલે કને કીધું લે સોમલા?
પુંજાબાન ઉપર કીધું આ છોકરાને દુઃખ ભોગવવાનું આવ્યું છે. જો
એટલે તારી વાતો રે હોભરે છે.
હોભળશી ઓછી તો જો હોય કન.
અમે હોય ગામમાં તો તાણું કોઈનું માન્યું નતું અને ઉપર છોતી મન છે
વાત સાચી કરી, કોઈનું ના હોભળતા.
ચોથી હોભરા પણ બેરો હતો, કોઈની વાત છોતી સંભળાય ને.
હા એટલે ઓછું હોભળતા એ તો મને ખબર હ, પણ હવે બીજો નહીં ના હોભળતા એમ.
અલ્યા બેરો હતો છોતી હોભરા બીજો નું એ
હારું હા
અરે મેલો કે તાવડો સોમભાઈ, હું કઉ છું આટલી કલમ આવે ને તો કહું બરાબર સ બતાવો.
કહી દે.
આમ તમારા ડોહાઈ કોઈનું આખલું વેચી મારેલું એટલી ખબર ખરી? એ ના બંધાય છે, બીજું કોઈ બંધાતું નહીં.
જોજે વણે આખલું એ મેલ્યું છે.
હારું કોઈ ખબર તો નહીં.
હા શોમલા, મને ખબર છે તારો ડોહો પુંજો ખરો ને અને જીવણિયાનો ડોહો ગોબરદા ખરા ને, બે ભાઈ હતા પણ બેવાના એક એક બળધ્યા હતા, ખેડો ને મેડો, અને બેવાના અધોરી હતી.
હા હવે બે ભાઈ હતા. હા હતી.
એક દારો તારો ડોહો પુંજો ખરો ને વળ દેતો તો કંટાળ્યો, તારા ડોહાનું આખલું ભરસ્યું ને એમાં પેલા ગોબર ડોહાનું આખલું વેચી માર્યું તું.
હા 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 હા
હા હા આ વધાવો આવે તો એટલા દુઃખ સોમલાન.
તાને એ ડખો છે ભણા જોજે કલામ જોયું ને, આવ્યો ને સો મહિના ઝઘડો ચાલ્યો તો પણ આખલું નતું લઈ આલ્યું તારા ડોહાઈ.
એક એક કલમ આવી બોલો ફટ દઈ બતાવો.
જોજે
આ બીજી લઈ લઈએ એટલા જ શખ નહીં બેન,
જુ આખલું
એટલા જ લોચા સોમલા તારા ડોહાઈ ખરો ને પેલાનું આખલું વેચી માર્યું છે એટલે પેલો કોકા કર્યો છે.
આખલું એટલે ગોળીઓ બળધ્યો હતો અને તું એક બળધ્યો યુવાનો.
હા બરજો ખાવા પરાય એમ તો. અને બોના મારા હારી દુઃખ કાઢવું હોય તો હું કરવું પડે એ પૂછી જોઈ લે.
જો એટલા જ જતા જીવણિયાને બોલાવીને આનો ન્યાય થઈ જતો હોય આખલાનો તો પછી
હા હા
આમાં અત્યારે સુધી આખલું ર ખરું લ્યા ગોબર ડોહાને જતા રહ્યા ને.
તો પછી બીજું એક વધાવો હાલ દે હેડ.
અમે એ આખલું તો છોતી આવે
હા તો ખો પણ
લ્યો.
હું કેવું થાય એમ કે ને મને.
અમે જીવણિયાન બોલાવવો પડે, જીવણિયાન બોલાવવો પડાવવાનો રસ્તો કરવો હોય તો એના સિવાય મેળ આવે નહીં.
હા
અને પુંજો ડોહો આખલું વેચી માર્યું છે ને એટલે રે આખલું તારા જીવણિયા આલવું પડે.
હા
એ અત્યારે
ઓહો
તાનું કોયલ વાકણ પાણી ભરવા આવશે, મને નહીં લાગતું ને કે ફળવાય આવે.
નકર મારો દોયડો કરેલો કદી ખોમી ના હોય, પણ આ જોવામાં થોડો આપણે લોચો માર્યો.
તો કાઢ ઉભા રહો એમ કરો, હું ના હોય તો જીવણિયાને બોલાવું અને
ચમ તારા કોમ માટે નતો આવ્યો? એના કોમ માટે તું નતો આવ્યો તો બસ તારા કોમ માટે છે નહીં આવે?
આવ્યો તો ને
તારું સારું થતું છે તો જલ્દી જાણ બધું આખલું હોગવાનું કરીએ.
આવશે જ કે. હા હા હજી દુખાવો થાય બોલો.
જજો જઈને આવો હાલો,
હા તે થોડો આખલો વેચી મારે હોય તો પુંજા ડોહાન કે ભણા જબરો મેર આવી ગયો.
જીવણિયાન બોલાવતા હો.
હા
હું કહેતો હતો ઓય આવે ને એટલે પાછા આગા જઈને હું કહું એટલે બરધ્યા નહીં.
તું ચિંતા કરે બે આખલોની કિંમત કરે હું.
હા હા બરોબર છે.
શાનનો આવ્યો તો હવારોનો આવ્યો તો તાણે અમુક કમ્પ્લેટ સોંપી રહ્યો. પેલા કાપ્યો અને પછી ડંકા સોંપ્યા. અમુક ચિંતા નહીં, ગમે એમ વાત દે.
મને લાગે હા કોમ કરી કરીને મરી જવાનો છે હો.
શિખર લંકા ઊભી રહેવા દે કે નહીં ઊભી રહેવા દેતી?
એટલે કહેવાનો મતલબ હું અલ્યા સોમલા, તારા તારા ગોળી થોડો કઈ હું રખડતો માણસ છું.
અરે પણ ઘેર તો ટરો કોકનો કોક કોમ હોય, ઘેર જઈને આવ્યો કે તો જ્યાં કી ઢળસો સોપું
એટલે ઘેર તારો એટલે તે તો સોપો તો પડે જ કા, અમારા સાલ લેવા ના જોવો.
અમુ સાર નહીં નેઠો તારે.
અરે નેટતી આ જીવન જ્યાં સુધી જીવન ત્યાં સુધી સાર નહીં નેઠવા દે.
તારે સરપંચ આઈકન થોડું કોમ પડ્યું હો. હું તે દર નતો આવ્યો, તારે કોમ પડ્યું તે તે
સોમલા તું આવ્યો તો એટલે મારે આબુ તો પડશે.
દવાખાને હંકાત આવ્યો તો ને તે દારે નતો આવ્યો.
આવ્યો તો આવ્યો તો, અને પેલો ભણો આવ્યો ઘેર.
ઓ આવી ગયો હિંમત તો તને બોલાવા આવ્યો.
હા તું કહેતો દોરો કરાવો છે,
ઓ ભાઈ એ કરાવો જ છે મારો દોરો હે ને
ના હોય તો તું હેડ આજે ભોણાને દબાઈને બે ચાર શબ્દો કહું અને દોરો કરી આલ.
તું. અને મારા દુઃખ નીકળી જાય જીવન એવું કરજે હો મારા ભાઈ.
અરે તારા દુઃખ જતું રહ્યું સમજી લેવાના, જીવન નહીં જીવતો, જીવનનું દુઃખ જા જોઈએ જતું નહીં રહ્યું,
જતું તો રહ્યું હો.
તાણ પછી તારું એ જતું રહે, ચિંતા કર્યા વગર હેડ તું તાર.
મેલેરિયા થઈ ગયો તો શું થઈ ગયો તો કાઢનો
અરે મને ખબર છે તારા કેટલી તકલીફ છે ભાઈ, પણ ચિંતા કરે જતું રહેશે.
જો પણ હરખી જ ના જોજે પાછો, નકર અત્યારે જીવણીઓ આખલું માગશે ને તો અત્યારે આખલું લેવા શોકન જાઉં હું, ગોબર ગોરી ઉપર જાઉં લેવા.
આખલું લેવા નહીં જવાનું મામા, તમે ચિંતા કરશો નહીં. મેં કીધું એ પેલા વાર રાખવાની છે કે નહીં રાખવાની?
પણ તે હું કીધું એ પેલા પેલા થોડું આપણને નક્કી કરવાનું હોય.
હું કહું એટલે સમજી જવાનું. કીધું તો ખરા, પેલું એ હોય તો જ કોમ આગળ હેડ, નકર કશું થાય એવું નહીં અત્યારે મામા.
એક વાર જીવણિયાનું આપવા તો દે.
મામા જીવણીઓ મોન છે ખરો?
અરે ભલભલા મોની જહ,
આ તો આપણે કહેવાનું જીવણીઓ
અને નહીં મોને તો આપણા બાપનું શું જવાનું છે આમાં?
કશું જવાનું નહીં, આપણે જો કોઈને આલી દેવાનું.
આવ્યો સરપંચ આ જીવણિયાન ખેતરમાં નાહી ગયો તો બોલો.
જીવન થા શું છે કે શાંતિ છે ને?
ઓના ખરી ને ઉઠે એવી ડોશી ખરી ને ડફણું લેતી એટલે ઉઠે એવો હેતમાં જતો હશે
આવ ભણા
આ ધોઈકળો નો ગ્રાહક છે
પાછો.
ના ના ખબર બોના આ લંકા ખરી ને નહીં ઉભું રહેવા દેતી ઓને.
પાછો, તમને ખબર નહીં જીવણીઓ. હા,
અમે હાજો થઈ ગયો છું ઘોડા જેવો, એટલે હું કા ઘેર ઉભો રહ્યો?
એટલે કને હાથો કર્યો જીવણ્યા? કને હાથો કર્યો?
ભણાઈ કર્યો
હા જો
તું ગોરાના પટેમ દ્વારે પણ આ ગધેડાની ઓર રાખ.
એ ગધેડા જે કરવું એ કરે, મારે શું લેવા દેવા?
એ જીવણિયા હરખીત ના બોલ.
પણ હોય કીધું ગધેડું, મેં કીધું
જીવન લડવાનું નહીં, તું કમ્પ્લીટ થઈ જો એટલે આમ શોમા કાકાને કમ્પ્લીટ કરવાના છે.
ભોળા કશો તો એક દોરો કરી આલજે.
આપણા કોઈને દુઃખ રહું ના જોવા, ખબર પડી કે ના પડી?
હારું હેડ એક દોરો કરી આલજે.
પૈસા તો જીવન આ કાલ નહીં, પણ જિંદગી
મારામાં જોઈને
હારું બોના સરપંચ બેજો બોનાનો કે હરો હરો.
ફરીથી અવતાર આવશે. તાણે પછી અમે જીવન મારું કેવું છે, સોમભાઈ દશી થાય છે ને એનું કારણ હું ખોળીને બેઠો છું, બરાબર?
અરે મને ખબર કોક ખોમી દોરામાં રહી દેવાય ને તો જ આરો હેરાન થાય.
એ દોરામાં તો કોઈ ખામી રહી રહી જાય.
હા જીવન દોરો કરી આલ્યો એમાં કોઈ ખામી નહીં. તને દોયડો કરી આલ્યો તો ગોળા જેવો ના થઈ ગયો, પણ આમાં થયું જ આવું.
અરે હું તો કમ્પ્લીટ થઈ ગયો.
મેં દોયડો કરી સોમભાઈને આલ્યો, કીધું કોયલને બોધ્યા આવજો. ત્યાં માણસ રાતે જઈને પગ દોયડો બોધ્યો
જીવણિયા એવું નહીં, પણ જૂનું બહાર નીકળ્યું છે, જૂનું
અને જૂનું એક વેણ નીકળ્યું છે.
પુંજા ડોહાનું.
અમો વળી પાછું જૂનું હું નીકળ્યું.
આમાં તારો ડોહો અને આનો ડોહો બે ભાઈ ખરા કે નહીં?
બે ભાઈ તો ખરા જ કે.
આમાં હુંઢેલ હતી જીવણિયા, આખલો હતો બે.
આમ મને કોઈ ખબર નહીં લાયા તા કે નતા લાયા.
લ્યો પેલા શોકન ટ્રેક્ટર હતો લે તાણે.
માર મોમાન
અમે ટ્રેક્ટર હતો એ તો મને ખબર નહીં, પણ આખલો લાયા તા કે નતા લાયા મને કોઈ ખબર નહીં.
એક આખલું ગોબર ડોહો લાયા હતા અને એક આખલું પુંજો ડોહો લાયા હતા. ખેડો ને મેડો બે ભરધ્યા હતા, મને ખબર છે ને.
કોનો ડોહો ખરો ને એ તારા ડોહાનું આખલું ખરું ને એ સોના મને વેચી ખાઈ ગયો અને પૈસા વાપરી કાઢ્યા.
અમન
આમ આનો ડોહો શોખ જઈને કગર્યો હોય તો દુઃખ આવે કે ના આવે?
અમે ભણા એ બધું.
જીવણિયા અત્યારે બધાના જીવ એવા હોય ને, કોકની હાય મહી નાખે લે, બધાની હાય ના લાગે.
અરે પણ સરપંચ હું શું કહું છું, આખલું લાયા કે ના લાયા, વેચ્યું કે ના વેચ્યું એ મને કશું ખબર નહીં. મારા કોઈ લેવા દેવા નહીં ઓમો.
હાર જીવણિયા થોડી વાર બે હમું માળામાં જવું હેડો.
એ જીવણે શેમ લેવા દેવા કોઈ નહીં લે.
એટલે
એટલે હું લેવા અમો લોચા પડ્યો.
તારા ડોહાનું આખલું છે, કોઈ મારા ડોહાનું આખલું નહીં.
એ તું હોશ થઈ ગયો ગોળા જેવો, એટલે મને મહી નાખવાનો લે બાજુમાં મહી નાખવાનો.
અલે અલે ભણા, પણ મારા વેણ કશું વાળવું એ નહીં કે જોવું એ નહીં, કશું એ નહીં.
અલ્યા વેણ વાળવાનું નહીં, નો વ્યવહાર કરવાનો છે.
જીવણિયા, તારા ડોહાનું અબાનું વેન હતું તે મી નતું પટાયું.
એ તો મને ખબર હતી એટલે પટાયું.
અત્યારે દુખ્યો તમે, એ તો મેં કરીને તાને હોશ થયું હ.
એ જીવન આપણે ખરા નો હોશ કરવાનો છે, બીજું કોઈ કરવાનું નહીં.
હોવ
બીજું કોઈ નહીં, ઘર જ નહીં યાર છે. એને
એ
ગરજાવ
પટી ગયું એટલે
એ સરપંચ વધનું લપ ગાલશો ને.
એટલે તારા આખલું નહીં લેવાનું, તારા ડોહાનું.
માર મારા ડોહો લાયા હતા તે ઈવન જોવાનું, મારા જોતું નહીં.
એટલે અત્યારે આખલું લઈને અમે ઉપર જઈએ એમ.
અરે તમારે જો જવું હોય જો.
ઈવન હાલવાનું છે રીતના પછી
અલ્યા પણ અરે દશી થાય છે એનો રસ્તો કર કે તને પાલવતું નહીં.
ભણા મારે લેવું નહીં, હું કરવા ખોટી ખાલી મને કહો છો બધું.
અમે ગરજ મટી જાય છે ઈવન, અમે પાલી જાય એટલે
બોલો.
હારું ગમતું નહીં એમ કે કે ભાઈનું
અરે મને તો ગમે છે, પણ આ વેણની મને કશું ખબર નહીં, મારા કોઈ લેવું નહીં.
આ આખલાનો વળ નહીં પડે ને ત્યાં સુધી મને નહીં લાગતું કોયલ વખતે પાણી ભરવાય આવે.
અરે કોયલ ને પાણી ભરવા બુએ તો આવા, ના બુએ તો કોઈ નહીં, મારા હું લેવા દેવા.
અને બીજું કોઈ નહીં, એમ કે સોમલો મરી જાય તો જમીન ભાગમાં આવી જાય બધી.
હા, મને ચાહડા લેવા છે, બીજું કશું નહીં.
વાહ,
એ તારો નખો દ્યો મારે નહીં જોવતું સોમલા.
જો
તો તા કોયલ ના આપવા દે કોઈ કન.
અરે આબુ તાવા નકા પૂંછડામાં જ ના જાય, મારે હું લેવા દેવા,
જોયો
જો કશો
હું તો હેડ્યો.
આર્યો ખરો ને,
વાંધો નહીં જીવણિયા, એનો રસ્તો આવડા છે કરતો.
આ તો ગરજ નહીં યાર છે જીવણીઓ તો.
આર્યો ગરજાવ છે.
મામા ચિંતા કરશો નહીં સોમભાઈ, આમ એ તો હું માળામાં જોઈને કરું છું.
એ ભણા અમુક કરશું
તમે બેહો બેહો,
આમાં કશું ના થાય. હું
હું કોક કરો સરપંચ.
કશું શેમ ના થાય, બધુંય થાય. બેહો, એ તો કરીએ છીએ.
ચમ ન્યાય આલો કને જવાનું?
બેહો બેહો તમે.
સોમલા તારા ભાઈ તારું હારું નહીં વિચારતા તો.
એટલે જીવાણી વચ્ચે તો જ સારું થાય સોમલાનું. આટલી કલમ આવે તો થઈ જાય પાકા પાયે.
બોલો કગરી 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 લબ્બાના બોલો.
શે ભગવાન શે રામ, શક નહીં વધાવો, શક નહીં.
હા તે
ઉભા રહો બે મિનિટ, કલમ લઈ લઈએ ને આપણે એનો રસ્તો કઈ ના છે.
આમાં રસ્તા પેલો પડી ગયો.
સો બેન, આ મારું કેવું છે, જીવન તો આવતો નહીં, નહીં આવતો ને.
હા હોવા અહીં નાહી ગયો ને
અરે નહીં જવા દો, કરીએ છીએ એનું શું જહ જઈ જઈને
એટલે ભણા આખલું કના ઘેર બંધવા જવાનું?
કોઈના ઘેર બંધવા જવાનું નહીં.
મારા ઘેર હું નહીં બધું
સ વધાવો હોબળો મારી
આમાં તારા ઘેર તો છે.
પણ હોબળ ચોક પછી રવા દઉં.
ના હોબરું.
તાણે પછી એક વખત કીધું કે એનો રસ્તો તો
હું તો કેવું સોરી મેલું એમ ના એમ ના ચાલે.
એ થોડી મેલાતો છે, પાપ લાગે ઉપરથી.
સોળી નહીં મેલવાનું. કોનું વેણ કોણ હોબળો મારી વાત, ઓણું વેણ પૂરું થઈ જશે, ચિંતા કરશો નહીં.
હોમાં પગલે
એનો રસ્તો બધોય આવડે છે, કોઈ નહીં આવડતો એવું નહીં, આપણા પણ હું નહીં શક નહીં વેણ. આમ એક કામ કરો, એ બરધાની ખરી ને કિંમત કરો,
વેન સર
હા વાત સાચી કરી ભણા,
તમે કિંમત કરો એ બરધાની,
બરોબર.
આખલું હોય તો છોડી મેલવું પડે કે.
હા એ બરોબર.
તમે કિંમત કરો એ બરધાની જે કર્યું હોય બરાબર.
અને પૈસા તો જીવણિયાના ઘર આગળ જઈને નાખ્યા ગયું, એટલે જીવણીયો તો પૈસાનો લાલચું છે કે
આ વેણ
હા લઈ લે
પૈસા તો લઈ લે. હા
અરે નહીં લે તોય ખબર પડી જશે, થઈ જશે કોમ, ચિંતા કરવાની જરૂર
બરોબર એ વાત. હા
હું તો એમ કહું ના હોય તો આખલાની કિંમત જ કરી દે.
નહીં, કરી દેજો.
ભણા મેં નક્કી કર્યું છે, એમાં કલમ લેજે રાજી છે ગબોડો.
હા હા લસ વેણ લોકો વધાવો વધાવો, વેણ થઈ ગયું, વેણ થઈ ગયું.
વધાવો વધાવો. હા મોનતો નહીં સોમલા. હો ગોબરડો હો, આમાં મોને જો કે મોને જો ઉપર છો આખલું લઈને હું આવવાનો છું કણ.
હા
હું તો કહું છું ના હોય તો ભણા જે કિંમત કરી છે ને એમાં હજાર વધારું લેજે કલમ.
હા તો આ વધાવો થાય સોમલા, બીજું હું
મને લેજો. હા મટી ગયેલો માણસ છે ને કે
સ ને સ
આઈ આઈ કલમ.
છે ને.
આ રહ્યો તો વધાવો,
જો સોમલા જુઠ્ઠું નહીં બોલતો, મેં નક્કી કરી એટલે મને ખબર છે હજાર વધારે પંદર હજાર કિંમત કરી છે નક્કી.
હા અમે તો નહીં ગોબર ડોહો રાજી થયો ને અમે.
આ કલમ ના લીધી,
કલમ ના આવી, વધાવો ના આવ્યો તો પછી કા બીવો છો તાણ.
હા આઈ આઈ આઈ
મેં તો ખાલી અગિયાર હજાર જ નક્કી કર્યા હતા, પણ
આ વેણ
બરાબર
ઉપર વાળો માનતો નહીં ને.
વેણ તમારું વળી જ વળી જ.
વરિદાન બસ.
જો ઉપર વાળો માનતો નહીં, નેચા વાળો લેતો નહીં, એટલે પછી મારે તો હજાર નાખવા પડે કે
બસ હા એ વાત સાચી કરી, પણ આમ પૈસા પછી
તારા પૈસા હોય તારા વ્યવહાર કઈ નાખશું.
ચિંતા કરે ને તારું વેણ વળી જ. એવું નહીં કે જીવણીઓ છે તો આપણે તો એને બોલાયો કે ના બોલાયો વ્યવહારમાં,
એમ નહીં. જો સરપંચ મારા પણ હાલ પૈસાની સગવડ નહીં, કાલ હું ગમે તે કઈ કરી આલું તો પછી.
કશો વાંધો નહીં, હું કલમ લઈ લઉં છું. એ આ વધાવો બને સોમલા તો કાલ સ જોઈ લે,
બની જ જાય ભણા છે ને. હાથ પકડાય
કલમ
કલમમાં કદી ખોટું નહીં બોલવાનું સોમલા,
ને
કલમ તો કમ્પ્લીટ આવે છે ફટ ફટ.
તોયથી વેણ વળશે અને તો ક્યારે જીવણીઓ વળશે.
કમ્પ્લેટ ને.
હા હા
હા હા, ચોકન તરત જ કોક નુકસાન થાય તો માનવાનું.
ખબર ના બરોબર
પછી જેવો હાથ તું પગ દબાવશે ને પછી ચાર દાડે છે જીવણીઓ તારા પગ દબાવશે.
કોઈથી કોઈ આવશે પાછો દોયડો કરાવવા કપોળા દોયડો કરી આલ, આ તકલીફ થઈ છે.
એવું જ એવું જ કરવાનું. અરે હોશ થઈ ગયા ને એમાં તાર કૂદવા માંડ્યા છે.
આ કલમો આવીને એ પ્રમાણે તમારે ચિંતા કરવાની જરૂર નહીં. અને આટલી કલમ પડી જાય તો કાલ પૈસા લઈને આવી જજો.
બસ તને બસ ભણા મારે તો
અને શાંતિ શાંતિ ને શાંતિ, એ આટલો વધારો બની જાય છે શું ભાઈ, બીજું કોઈ કરવું નહીં.
બસ મને પૈસાની ચિંતા નહીં. હા
બની જ જાય ભોણા.
શા નહીં?
હું તો કઉ છું પૈસા હોય ને જલ્દીથી આ કામ પટાઈ દેવું સારું,
ચિંતા કરશો નહીં.
હા પટાઈ જ દેવું હો.
નકર પછી આપડે પટી જઈએ.
મને મારી ચિંતા, પૈસાની ચિંતા નહીં.
હાલ હાલ ખરું ને એક આખલામાં પટી જાય, પણ લોબો ટાઈમ થાય ને ગાડા બે આખલો હાલવા પર, એટલે જેમ બને એમ જલ્દી.
એ વાત સાચી કરી. હા હેડો કાલે પટાઈ દે હો.
સારું પણ જીવણીઓ ઉભો ના રહ્યો હો, પણ
હા હા, જીવણીઓ ના ઉભો રહે. જીવણિયા
કશો વાંધો નહીં, એનો સમય આવશે જીવણિયાનો.
જીવણિયાને પાછું હોય દાબવું પડશે દોયડો કરાવવા મામા.
આજે સોમલાનું આખલું નીકળ્યું છે, કોક દાડો જીવણિયાનું બકરું તો નીકળશે કે એ દાડા એને ખબર છે કે
કાલ શું જહે એ, ચિંતા કરશો નહીં. અને પાછા કાલે.
કાલે આવી જશે સોમલો.
આ ગોબરિયા વાળો કેટલો મારો નીચ છે. આ હું કાલે એના વેનમાં ઊભો રહેતો અને મારા વેનમાં ઊભો નહીં રહેતો. હું ખાલી એનું વેન હતો ને તે પાંચસો રૂપિયા મારી લીધું. અને રે બોલા આખો આખો બળદિયો હાલવા તૈયાર થયો હું, પણ આ માણસ લેવા તૈયાર નહીં. હું શું કરવું? હારા રાજી નહીં, બીજું કોઈ નહીં. આ ગોબરિયા વાળો જીવણિયા હા ખા, પણ આમાં મારો સમય આવશે તો કાલે ખાલી વેણ વાળી દેવ ને પછી મારો સમય તો આવી જ. હા ખો તમે હતા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.